ઘેર આજ તો તાર મહા ઘેર મૂકવા જવાનો તો ને.
અને તમે ચકન જો હો.
મારે બહાર જવાનું બે દાડા ફરવા.
ચમ? મને લઈ જો.
તને ના લઈ જવા, લઈ જવા તો છે.
લઈ જો.
નહીં લઈ જવા.
ના.
ઘેર.
હા, આવું હાથ તો મેલો.
હા.
જો તમે.
અરે હેટ.
આવું આવું.
હા. ઈ હા, આના હમણાં હમણાં જ લઈ જવો પડશે નહીં.
હોવે, તેલ લો.
તેરવા નહીં સોની મોની હેટ.
તો કપે કર લો.
હેટ તો કપે નહીં કહ્યું હેટ.
ના, કપે કર લો.
હેટ ને આમ.
કપે કર લો.
હેટ હેટ હેટ.
હું નહીં જાનું.
તમાહન તો
ચમ?
રેવા નહીં ગંદા.
મને તો નહીં ફાવતું.
તમાહો જેસીબી લાયા.
મને નહીં ફાવતું.
હે, તમાહો જેસીબી લાયા હા.
એટલે મારે નહીં જોતી જેસીબી.
અરે પણ તાર તળાવ નહીં ખોદવાનું?
એટલે નહીં જોતી.
યાદ ને ઈ હેટ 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 હેટ.
નહીં આવું, નહીં આવું, નહીં આવું, નહીં આવું. મેલો.
તેડીને લઈ જાવ તને. હેટ. ના હાલો લઈ.
લઈ જાઓ તને તેડી લઈ જાઓ.
હેટ હેટ.
અલા મેલો.
આવે તો
ના, નહીં આવું મારે.
આવું કે નહીં આવું?
ના,
તાર હરખો હા, લઈ જતા લઈ જતા નહીં હાલ તો યાદ હાલ છે.
આ નહીં આવું. માહલો ખાવાનું નહીં હાલતો. ઓય, મને ભાવે નહીં એવું બનાવે ઈ તો.
હું કહું છું કે હું હતો હે.
નહીં ભાવતું મને તો કોઈ એ.
વાત કહું છું અભર ના હાલે ને તો મારજે.
હા, તમને મારું?
મને નહીં, તારા માહાન મારજે. આમ સીધો સીધો રે હેટ.
મને નહીં આવજો.
આ પણ આવી ગયું હવે. હમું યાર ને આમ.
પોણા કેવું હે?
એ બોલો.
એટલે જાને એક તો તારું હોય કણ.
એ તો ચાલે તો પોણા જ થોડી ખબર તો એ તો એ તો એ તો એ તો કોઈ વાંધો નહીં.
તમે ભણો, તમને ખબર તો હે ઓછમાં પછી યાર. એ એ બે બે ને તું બે હું
ખાવાનું ખાવાનું ખવડાવજે કઈ દઉં.
એમ નહીં કહેતો પોણા તારે આપણે તું આવો આવો પેલા તો આવો ને તમે કેવું ચાલે શું ચાલે?
બે બોલા. હા, પાણી
આવો આવો.
હા, આવો આવો.
બાણી તાલો તાણ.
પોણે પોણે તો હું પી ગયો હતો, આટલું તું તો પી ગયો થોડુંક હતો.
તો હવે અમે શું કરશું?
જો કહું કહું ને આયો કશું નહીં હાલતું.
બે હો તમે તો તું બે પોણા હું મંગાવું હું ના હું મંગાવું તો હું હું મંગાવું.
તમે પાણી નહીં હાલતા તો આને ખાવાનું કેવી રીતે હાલશો? હમ બે બે બે
બે બે બે બે પોણા શરબત
શરબત મંગાવો,
હા બે બે બે
મંગાવું મંગાવું બે મંગાવું બે મંગાવું છું.
મંગાવો.
બે ગયો, બસ બે ગયો.
હા ભાઈ શું ચાલે હે?
બસ શાંતિ.
તમાર જેવું નહીં ચાલતું અમાર.
એવું હે?
ઓવે
મને તો આમ ખબર તો પડે હે યાર, ભણા
બોલવા જ નહીં દેતો કશું.
તને તો ખબર તો પડે તને.
તો શું કરીએ કો હવે?
ના ના ના, આમ ગોડો ગોડો કરે છે.
તમારા જેવો સમજદાર નહીં રે?
હે એવું નહીં, પણ હું તો યાર હા હું ચમ મારી સમજદાર એટલે તમે શું કહેવા માંગો છો?
તમારા જેવો સમજદાર નહીં?
હા, એમ તો સમજણ પડે પાછું.
સમજદાર તો હે બુડો આટલો બધો પરે હે ને. હોય હોય પાણી મંગાવો.
પોણે પોણી લેતા આવજો. લે પોણી લેતા આવજો.
તાણે શું હોય અને શું ચાલે બીજું કહો તમારે?
બસ
તમારે જેવું નહીં ચાલતું અમાર તો.
એવું છે?
બસ.
હોય
તાણે આમ અમાર જેવો જ છે નહીં એમ તો.
હા, તમારે જેવો દોઢ ડાયો.
તાણે હું દોડાયો હું
હું તમને તો કીધું, મેં તો ના કીધું.
તમે ડાયા, અસલ ડાયા.
તાણ
આ તો યાર હે ને, તો હું તો ખાલી બે બે
પોણી ના આવ્યો, તમારી ઇજ્જત નહીં ઘરમાં.
બે બે
બે બે ફોન આવ્યો છું.
એ મેલ મેલ મેલ.
ફોન જો તે ફોન ફોન ફોડી નાખ્યો તાણે.
હા, આટું પૈસા વાળા થઈ ગયા હો.
તારે પૈસા જ છે
આ
બે બે ફોન લઈ લઈને ફરો હો.
બેટા, તાણે બે બે ફોન છે મારા પાસે તાણે.
હા, એમાં લાવ એક તો આલો વાપરવા.
હે એવું છે તો આલશું આલશું બે એના તાણે બાબા બાબા ફોન લાવ્યો છે તને હું.
હમ બોલો.
હોય હા, તો તાને બીજું શું તને?
હા, પૈસા વાળા થઈ ગયા તું બે એને હોય બે તો ખરી થોડા બે. ઓહો, આ તો હારીને લાગે ફોન.
ઓય તમારે હારીનો છે
હા, તાણા મારે તો બે બે ફોન અમારા બે
ઈ તો તમારે તમારે હારી તને તને શું તને બહારની છે?
તાણ
હું બે બે કે મોટા પૈસા હે તાણે તો નેટ નેટ લાવ્યો છું બાપા.
એ બે બે બે
હોય નેટ નેટ મોટો લાવ્યો છું ને.
વાપરો. અમુક પાણી જ લેતા હો.
હા હું લેતા આવું લેતા આવું.
હા, તો લેતા હું બેહું હોય કાન. એ તું મેલને ભૂડા, બે ફોન હે હમણાં ખાલી ખોટા તું નાખીશ તા મહાણા.
તોડવાના જ હોય તારે.
લે લે આ તો ચાલે.
લા
મફતી ગોતવાનું હોય આપણે તો.
હોય ભણે ખબર તો અસલ પડે ભણા મફત ગોતવાનું.
મફત વાળું
ના ના હોય ના તાર માં હોય તને મફત ગોતા.
તમારા ઘરે પૂંછી ખાવાની શું ગુડો તમે એક તો.
બે બે ફોન જોતા લે, હારીને જોરદાર ફોન લઈ આલ્યો.
તારે એ ક્યાં ક્યાં કરતી હતી કે મારે ઓય ફોન કરવામાં તકલીફ પડે છે કે તે લઈ આલ્યો હોય ભણા હાર.
હમ હમ એવું આમ હું કહું, માં બે દાડા બહાર જવાનું તો રાખશો ને?
હા એવું છે?
હમ
હે બે દાડા
રાખજો બે દાડા. હોવે.
બે દાડા આ તારે એક મિનિટ લઈ રાખી કે તો બે દાડા રાખવાની વાત કરે.
એ અરે નહીં હોય કર.
મને તો નહીં ફાવતું.
ફવરાવાનું હોય,
હા, નહીં ફાવતું કહું તો હું.
ફવરાવાનું હોય.
હા,
તમે રાખજો, હું જાઉં.
હારું હારું તો રાખીશું.
હા, તો હું જાઉં ને હવે,
હોય હા તાન તમારે ચી સાઈડ જવાનું છે?
મારે જવાનું ફરવા બાર.
કે કાન ઓહો હો ફરવા જવાનું છે?
હોવે.
તાન કોક લેતા આવજો કે મારું લે.
હા, તો લેતા આવીશ.
અરે મને નહીં લઈ જતા તમને શું લઈ જાય?
એટલે મારે જવાનું નહીં, કોક મંગાવું છું ખાયું તો ખાયું મંગાવ્યું કે હારું
તો શું મંગાવું?
ખાવું લઈ લાવીશ હું.
હોય.
શું લાવશો
જેસીબી આલજો ને લાયો હતે લઈ આલો હે ને, તને લઈ આલ છે.
હા હો લઈ આલું હું તો લઈ આલું હું દુકાન નહીં. હોય હોય તાણે
તમે? કોઈ જેસીબી લાયેલી પડી હે?
એ તો હજુ લેવા જવાનું હોય, પણ તને ના ગમો તો?
ઈ તો હવે લેવા જવું આપણે પોણા. તાણે
હા,
હમ કલર નહીં જોવાનો તાર?
તે કલર ના ગમે તો એમાં તાણે
કલર વગર જે દેખાવ પડે. પછી તાર માહો લાઈન મેલન તું ના ગમો તો?
મારે તો ગમે, બધી ગમે.
હા તો કે કલર આવો છે કે તને હવે છે ને આપણે લેવા.
ગમે હે ને? હા, તો તું રે હોય, હું જઉં.
હા હોય રે
ના, તમે આવ્યો આવ્યો આપણે બે આપણે બે જેસીબી આરામ છે ને.
હું આવું બે દાડા પછી પછી રહીશ. એટલે
તાણે
વાત કહું અમાય આપણે છે ને, તું હોય રેતા માહો બધું લાડવા બાડવા બધું લઈ આલ છે તાન.
એવું હે? હા
હા, તો તું રેહો, હું જઉં.
હા,
અને હા, અને તમે એકલા એકલા ફરવા જશો તને મને કહેતા નહીં.
તમને નહીં લઈ જવા જેવા.
ના ના, હું ના આવો થંગત તાને આપણે બે કેવી મોજ કરો તમ.
તમને શું ખબર પડે હે?
આ જોતા હતા જોતા તો મને બધું આવડે છે. ના
આ કોણ ખાવા આલો ને કોણ? આ તમાર કોણ આલો ને?
બે તું બે હોય કન બે થોડી વાર જોઈ જા.
આ તો પોણો ચમ આમ કરે છે? ના પોણો આમ ચમ કરે છે?
તમે રાખો એને હું જઉં
આ એ તો એ તો હું રાખીશ, પણ તાર પોણા લઈ જાવ તો અંગાત પોણા ના જોવા બધું. તાર પોણા જાવ નહીં તાર તાર પપ્પા અંગાત.
લઈ નહીં જાતા, લઈ નહીં જાતા.
હા, તાર લઈ જાઓ તાણે એ ફરશે.
હું જઉં એને નહીં લઈ જાઓ.
હા, ચામ પણ તાર લઈ જાવ હોય તો સારું હતું તાન. લઈ આ લઈ જાવ હોય તો સારું હતું.
ને હોય કન
આ રિશ્તા રવાનું પડતો
ના ના, બે કે પોણા તને તું હરખો બે કે તને લઈ આલું લાડો, લઈ આલું મસ્ત લાલ કલર નો.
તું બેહી જા. તાન
અત્યારે જ લેવા દો.
અત્યારે તાર લેવા જઈએ હમણાં બે કડી
તમે એને એમ લઈ દુકાને લઈ જાઓ, હું આમ જાઉં.
હાર તો હું લઈ જઉં
હા તો તમે લઈ જાઓ તાન પેલા.
સારું.
તમે લેતા લઈને તો જો, નકર મને જવા નહીં દે.
અને અને પાછું છે ને આવવાનું છે તમારે?
આવું હું ભાઈ એમને.
એવું છે?
હમ હા
હા રડો તાન, હું લઈ જઈને લઈ આલું તારે ખાઈ ઉકોક ને.
હા
ના ના રમે હોય નકા આયરો મને હેરાન હેરાન કરી નાખે તો કોઈ વાંધો નહીં.
હા હમ હા તો તમે લઈ જાઓ તાન.
એ તો હું લઈ જાઉં હડો.
હા
એ કોણા આપણે જઈએ જેસીબી લેવા, જેસીબી લેવા જઈએ,
જા, એ જા, જેસીબી લે જા.
હેડો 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 હેડો, જેસીબી લેવા.
જેસીબી લેવા જઈએ હડો. ના ના તું એ જેસીબી લઈ આલો મો તાર જેસીબી લઈ લેવાની, જેસીબી લઈ આલું.
હેડો તો હેડો હેડો.
હા ભણા, તારા જેસીબી લેવાની છે તારે?
હા, એટલે માલા જેસીબી
હા જેસીબી જેસીબી ખબર છે મને, ખબર છે મને ખબર હે.
પેલી પેલી જેસીબી.
પણ એમ નહીં કહેતો તો કમાઈ ગયો, ચક્કર આવી ગયા મને.
હાય
ના ચક્કર આવે છે. અને હોય હોય તો જેસીબી એ છોકરા રમે હે, આપણી નહીં, એ આપણી નહીં.
હાય હાય. અને આપણી હે એટલે આ તો અમારે જરૂર રા તારી જેસીબી નાઈ જા.
અને
તો અમારી એટલે હાલવાની કે નહીં હાલવાની?
અમારી
ના ના, ઓની ઓની હે અમારી હે તાના.
ઈ તો ઈ તો રહ્યા દે, કેમ આમ કરી હે? આપણી નહીં. અને હું તને લઈ આલું બીજી.
ના આપણી છે. માર તો આવી દે.
હા તે એ અને આના છોકરો ચમ આ તો તો નહીં ખબર પડતી નહીં.
ના તારી નહીં. એટલે લાઈને લાય.
આલે હે, આલે છોકરા, આલે જેસીબી, આલ દે જેસીબી, આલ દે, આલ દે.
આઈ હું આખું ખબર નહીં પડતી જેસીબી.
હા ઓય
આઈ આ તો નિહારું નવ લઈ આલો, નવ લઈ આલો.
ઓય ઓય અલે કેમ આમ કરી હે? ભાઈ નાખી બીજાની છે, આપણી નહીં. હા તે લઈ આલું છું. ના ના ખબર પડતી નહીં હે, ખબર પડતી નહીં કે આમાં
અમે માલા ખબર જ નહીં પડતી.
ખબર પડતી એને ખબર પડતી નહીં. આમ આમ કેમ? અરે મારો હાટું મારા માથા બધું વાવાઝોડું મેલી ગયો છે. હવે મને ચકર જેસીબી લેવાની મારે. હવે
લે સીતમ જવું પડશે. પાર નાખવા અમે હોજે હવે જવા દો.
હા ડીકે કાકા જતા કેમ શેતામ તો હતા
હા, હવે શેતમ જવું
એટલે આ તો
રે?
પારે વારવા.
ગોવાનો હો લ્યા, એટલે ગોવાનો હાતો તો
હા ગોડો નહીં તું આવતો રે
પેલા પેલા ગોલા ચોકા લઈને આયા તમે.
તો તું
એ ગોડો કોને કહી લ્યા?
તને કહું.
એ ઘોડો નહીં પાડે પણ રહેવા દો કે ચમ મડો છો,
પાવરો મેલે, પાવરો મેલે, પાવરો
અલા હું તો જાઉં, હું તો જાઉં જો.
મારે ભણા ક્યાં મડો છો? અને હા, તું નહીં જાવું, તું એક જ રે, તું હરખો તમે અડશો નહીં લે.
ગોડો તારા ઘરનો ગોડો, ગોડો તારા ઘરનો પાર બાર હતું નહીં.
અને તું અડીશ નહીં.
આ આ જો
એટલે પેલું મન મારી ગયું યાર.
આ એ તો ના દે, ના દે, ના દે.
બધા પાવરો મેલું આ ખાલી.
તું શું કરે? તમે શું કરાવ આમ કરો છો?
એટલે મને મારી જાય હે.
એટલે તારે સમજો ના ગોડાન.
એ તો તો મને કેમ
એટલે બથોરો નો ને.
એટલે આ મન મારી જાય, ખબર પડતી નહીં તમને.
ઈ તો ના મારે, તું હરખો રે, ના મારે, ના ના મારે. ઈરા વાત કરે તે
આ કાકા કાકા ગોડે માર પાવડો ભાઈ નાખ્યો તું ગયો.
એટલે તું તો ક્યાં લઈને જતો?
એટલે ગોડો કોને કઈ નાહી દઈશું ને.
એ તું હરખો રે, તું એ ડિસ્ટન્સ.
અરે અરે ક્યાં છોકરા? એટલે શું હા, તું શું હા?
અરે અમાર ભણા અડવા નહીં. હવે
ફોનો તો તારા ઘરનો મારે મારે શું ફોનો તો ઘરનો મારે શું?
હરખા નહીં આવો, અડવા નહીં મારે. અમે ભણા દે,
ચંપલ એટલે પારમાં ના દે,
ભણા એ
કાકા લઈ લો પાવડો.
પારમાં મારો એને મારો.
હરખા.
કાકા પકડો, કાકા પકડો.
તમે તો મારા આવો,
અરે ભણા ના દો છો.
મારો આને મારા ગોડા.
અરે ભણા
મારો કાકા મારો. હા અરે
યાર કે કાન હવે નહીં.
રાધે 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 ચાલે ચાલે.
માલા માટો
અરે
તમે જેસીબી પાવડો ભાઈ
ગોડો પેલા
ભણા હવે
નાખ્યો.
ઘરનું
હા હું ચંપલ તો પહેરવાનો.
પેલા તારા મને માર ખવડાવે. ના ના, તું તો માર ખાઈ પણ મને
ઉપરવાથી
શું હોય
મને માર ખવડાવે છે.
કોઈ આવતા નહીં.
ના ના,
તમારે જેસીબી પાવડો લાય. તમે કોણ હો?
હા, લા જાનો વાથી જા.
આમ પેલું કોણ હે?
એ કોઈ નહીં યાર.
તમ કોઈ નહીં, કોઈ નહીં.
હા જો માયકન
તમે પાવડો લઈને જતો રહ્યો.
પાવરો ને ભલે તે તો.
કાકા આયો તું આ.
અરે ભણા તને તને ના ના, તું તો માર ખાઈ પણ મને માર ખવડાવે બધાને જોડે.
અલા હું આના ઉપર બરાબરની રીસ ચડે હે, અને આડું માર ખવડાવ મને.
અને તું ના ના, તું માર ખાવા, તું માર એમ નથી તો
આનો તો હું
અલા એ અલા બે તમ તમ આવું કર.
મહિના છે.
અરે શું લઈને આયા તમે આ?
અને અને આ અમાર ભણો છે. હવે
મારી
આવો.
ઓવે એને થોડો ખબર ઓછી પડે છે, મગજ પેલું છે.
આ મન મારે હે,
હું નહીં મારતો, હું ચકન મારું હું.
અલ્યા
આ મને ભાઈ તને હું ચકન મારું હું.
તમે ત્યાં બુડા આવડા છોકરાને મરાય?
આયો હરખો તને
અરે ટોડી મને.
અલ્યા
મને માર ખવડાવે છે. ના
અલા મારો ને તમારા ગોમના ભેગા થઈને આને
અરે બુડો આવું તો હોય.
અરે તાર કાકો ચકન જા રાડું છે, બંધા લે તું.
મન
એ બાર ગયા હે, બાર ગયા હે.
હા, કેમ બહાર ક્યાં છે?
હા
લવાનું
કોમ હતું શું
હું કોમ હતું.
એવો મારીશ ને હું.
એવું છે? તને મારે તો શું કરવું? હેરાન હેરાન થઈ ગયો આખા દાડાનો. હેરાન હેરાન કરીને છે મને, આખા દાડાનો હેરાન કરે છે.
અલ્યા
આજે અત્યારે હરખો રહેતો નહીં, તને હરખો રહેતો નહીં તાણે.
એ એ એ મારતો નહીં ને, હું મારીશ.
આ ફોન આલો, ફોન આલો,
અને તું અડીશ નહીં, અડીશ નહીં.
સમજાજો આંધા
અને ગમે તેવો છે મારો ભણો છે.
આ ફોન આલો.
ગમે એવું તો સમજાજો એટલે ખા હે,
હોય અને ભણો છે મારો. હોય
અલા
ગમે ખા હે.
અને શું
તોડી નાખશે ફોન નંબર.
મા ભાઈબંધને ફોન કરો, મા ભાઈબંધને ફોન કરો.
હા, કોણ છે તારા ભાઈબંધ?
હલો, હા, જલ્દી હોય લેવાય મને તો હોય કન.
હા,
આ ચિયો, આ ચિયો ગોમ,
અલ્યા તારી
કોને ફોન કર્યો છે?
આ ગોમ ચિયો હે.
હા, ગમ ગમ મને નહીં ખબર, તું એ બધું ભૂલવા નાખ્યું. હવે
આ બાઈક લઈને આય હોય પેલા અજનિયા ગોમમાં લઈને આય
હવે ભૂલવાડ દેવાનો આયલો.
કોને ફોન કર્યો છે તું એ બતાવજે.
હોય. તમાર શું કામ હે? હા, જા.
હા, તો મારા હાટુ ફોન કર્યો છે. હા, પેલા ઓને તો કોઈક કરવું પડશે, મેલવા જવું પડશે. રારા, મારે તો ઓના ગામમાં મેલવા
અલે, તારું તું કોણ? તું કોણ?
હા બંધ
જાવ મને મને
મા ભાઈબંધ.
હોય.
અરે, મારા ભાઈબંધ મળ્યો મને તો. એટલે મારા ભાઈબંધ હે કોને?
ગામમાં મેલવા જવું પડશે મારે. ઓવે,
આવો આવો.
હા ભાઈ, એમ ઓના મેલી ના આવું, મને હેરાન હેરાન કરી નાખ્યો છે. એના એના ઘરે મિલતા આવું એના.
આ જો મેલી આવો. હેડો લે આપણે.
માથે પડેલો હો લે.
હવે ઘરે જવું પડશે.
હા, મારું જીજે ટુ, હા ટુ, હા.